બાણા ગંધાય.
અરે ભૈરવા, તને જો મારી ઉપર વિશ્વાસ ન આવતો હોય તો પ્રાણ કોની તપાસી.
ખેંચી લાવ, ખેંચી લાવ. ખાઈ જાઓ બાળા.
આજ તને જીવતો નહીં છોડું પાપી.
ખાઈ જાઓ બાળા. મારી મુઠ્ઠીમાં તને મળોચી નાખું બાળક.
કોઈ સંત દેખ કર નમણા, કોઈ સાધુ દેખ કર નમણા. અરે અરે ઢીંગલા ઢીંગલા. ઢીંગલા ઢીંગલી મત રમણા, હરે રે ઢીંગલી તે મત કર રમણા.
ખાઈ જાઓ બાળક. મુઠ્ઠીમાં મચોડી નાખું બાળક.
ગુરુજી બચાવ.
અરે ભૈરવા, બચાવે તને તારો મારના.
બાળક, તારા ગુરુ કોણ?
અરે ભૈરવા, મારા ગુરુ બાળનાથ છે.
ગુરુ ભાઈ ભાઈને નો હણાય.
ભૈરવા, ગુરુ ગુરુને નો મારે, ચેલા આજ ગુરુને નો મારે, મારતો નથી. સામે ગુફામાં ભંડારી, માથે સવા મણની સીલ મૂકું ભૈરવા.
એક ટકનું ભોજન આપો.
ભાદરવા દશમના જ્યારે મેળા ભરાય, પ્રસાદ તને મળશે. અગિયારસનો પ્રસાદ ભૈરવ નામની ગુફામાં જાય. ભૈરવા, ગુફામાં રહેજે, મારું નામ લેજે. અમે જવા દો અને મારું ભજન કરજે, તેથી કરી તારા કરેલા પાપ ધોવાય જાય ભૈરવા.
આ બાળક કોઈ ચમત્કારી લાગે છે. પેલા હું એની પરીક્ષા કરી દઉં. સામેની વાય છે, તા ઉપર પાણી છે. મારા મંતર સાતમે પતાળે પકાડી આ બાળકને પાણી ભરવા મેકલું. લે બાળક, સામેની વાયમાંથી તું મને પાણી ભરી આવ.
ગુરુજીના અંજલિ મંત્રો છાંટી વાય માતા સતમે પતાળ ગયા. એ વાય માતા, મારામાં સત હોય તો મને પાણી આપજે. મહારાજ, લ્યો વાયના પાણી. રણુજામાં વાયનું નામ ઉલટવાય રાખું છું.
આ બાળક કોઈ ચમત્કારી નહીં પણ કોઈ દેવપુરુષ દેખાય છે. લા એનું નામ પૂછી દઉં, એના માત પિતાનું નામ પૂછી દઉં. અરે બાળક, તારું નામ શું છે? તારા માત પિતાનું નામ શું છે? તારા ગુરુ કોણ છે?
મહારાજ, આજ હું કહું તમે સાંભળો. બાળકો કહું ને બાળના સાંભળો રે,
બાળક કહું ને બાળનાથ સાંભળો.
કહું મારા દિલડાની વાતું. બાળકો કહું ને બાળના સાંભળો,
કરું મારા દિલડાની વાત.
બાળક કહું બાળના સાંભળો.
માતા રે મીનણ દે, પિતા મારા અજમલ રાજા.
માતા રે મિલન દે પિતા યજમાન રાય.
બડા મારે વીરમ દેવ ભેવા ભાઈ. માતા રે મીનણ દે, પિતા અજમલ રાય.
બળા મારા વીરમ દે જેવા વીર, માતા રે મિલન દે પિતા યજમાન રાય.
માતા જેવા મારા મીનણ દેવ, પિતા અજમલ રાય છે. મોટા વિરમદેવ જેવા ભાઈ છે. લાસા લક્ષ્મી સગુણા મારે ત્રણ બેન. મારવાડનો રાજા, મારું નામ રામદેવ, રામદેવ, રામ.
અરે રામદેવ, તે મને ગુરુ ક્યારથી માન્યા?
જ્યારે કંતાન નામની ગોદડીમાં સુવરાવાનું કીધું તું, તમારો હાથ મારા મસ્તક અડ્યો, મેં ગુરુ ધારી લીધા છે.
અરે રામદેવ, તે મને ગુરુ માન્યા હોય તો ગુરુ દક્ષિણામાં શું આપ્યું?
ભેરવાએ પાપ કરી ભૂમિકા ઉજ્જડ બનાવી. અહીંયા એક ગામ રસાવું સૌ, એનું નામ રણુજા રાખું સૌ. દેશ પરદેશથી માનતાઓ આવશે, નર નારી નમન કરશે. રણુજાની અંદર મારા નામથી મળા હજીમન થાય. આ ધામનું નામ હું રણુજા રાખું, રણુજા રાખું, રણુજા. એ રણમાં એ રસાયવા એ રામા પીરે રૂડા એવા ગામડા
રણા રસયા નાના એવા ગામડા.
રણુજા.
રણુજા જાય ના રામે.